મિથુનના ગુરુની કર્ક રાશિ ઉપર શું અસર થશે તે બાબતની ચર્ચા કરીશું. કર્ક રાશિને ગુરુ બારમા સ્થાનમાં આખો વર્ષ દરમિયાન પસાર થશે. જે ગુરુ બારમા સ્થાનમાં પરિણામ સારું આપતો નથી, માટે ગુરુ માટે થઈ અને સારા દાન આપવું. બારમા સ્થાનમાં ગુરુ હોવાથી પરદેશથી લાભ થાય, એક્સપોર્ટ હોય તો પણ લાભ થઈ શક્યતા છે અને પરદેશ જવાથી પણ લાભ થાય છે. શયનખંડનું સ્થાન છે. પત્નીની સાથેના સંબંધોમાં પણ બગડવાની શક્યતા જણાય છે. તેમજ સ્થાનમાં ગુરુ પર દ્રષ્ટિ થવાથી નવા મકાનનો યોગ ઊભો થાય, ખેતી લગતો લાભ થાય, માતાથી સારા સંબંધો ઉપસ્થિત થાય, તેમજ મિલકત મકાન બાબતના લાભ થાય, નવા મકાનનો યોગ ઊભો થાય છે. છઠ્ઠા સ્થાનમાં દ્રષ્ટિના કારણે રોગનો નાશ થાય. જૂના રોગ હોય તેની દવાથી જૂના રોગ મટી જવાની પણ શક્યતા ઊભી થાય, લાભ ઊભો થાય, મોસાળથી પણ લાભ થાય. તેમજ આઠમા સ્થાન ઉપર ગુરુની નવમી દ્રષ્ટિ થવાથી આઠમા સ્થાનમાં કુંભ રાશિનો રાહુ જે હમણાં જ બદલાયો છે ત્યાં હોવાથી આ રાહુ ઘણા બધા નડતર ઊભા કરે, છતાં પણ ગુરુની રાહુ ઉપર નવમી દ્રષ્ટિ હોવાથી ગુરુ ઉપર અંકુશ, રાહુ ઉપર અંકુશ રહેશે. છતાં પણ રાહુને હિસાબે તમને હરસ, મસા, પથરી જેવા રોગ થવાની શક્યતા છે. ગુપ્ત લાભ પણ થતો હોવાની પણ શક્યતા છે. તેમજ તમારો શનિ મીન રાશિમાં ભાગ્યસ્થાનમાં હોવાથી ભાગ્યમાં રૂકાવટ ઊભી થાય. ધર્મ બાબતમાં પણ વધારે પડતા તમે ધાર્મિક બની શકો છો. માટે શનિ ભાગ્યને રોકે નહીં, માટે ભાગ્યને આગળ વધારવા માટે થઈ અને શનિના ઉપાય કરવા. શનિના ઉપાય માટે શનિવારના એકટાણા કરવા, સરસો તેલનો ચાર વાઇટનો દીવો, ચોમુખો દીવો પીપળા નીચે શનિવારે કરવો, હનુમાન ચાલીસા. તેમ બીજું ગુરુ માટે પલાળેલા ચણાની દાળ તથા ગોળ રવિવારે તથા ગુરુવારે ગાયને ખવડાવવું. શુક્ર માટે ઓપેલનો નંગ બીજી પહેરવો. તેમજ તારીખ ત્રણ અગિયાર પચીસથી સોળ અગિયાર પચીસ સુધી મકાન તથા નાણાકીય લાભ થવાની શક્યતા જણાય છે. દર સોમવારે ચોખા શંકરના મંદિરમાં દાન કરવા. એક મુઠ્ઠી ચોખા દરરોજ પક્ષીઓને નાખવા, જેનાથી તમને લાભ થશે. ધ્રુવ પછી નમસ્કાર.